હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગરમીમાં શરીરને ખૂબ જ ફાયદાકારક રહે એવું જ્યુસ બનાવવાના છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આ ગરમીમાં તમે જરૂરથી એને બનાવીને એન્જોય કરજો. તો એના માટે અહીં મેં મસ્કમેલન લીધેલું છે, જેને આપણે ખરબૂચા અથવા એને શક્કર ટેટી એવી રીતે ઓળખવામાં આવે છે. તો આ મેં બે દિવસ પહેલાં લાવેલી અને ખૂબ જ વધારે પાકી ગયેલું છે. તો આપણે એમાંથી હવે એકદમ હેલ્ધી એવું જ્યુસ બનાવીશું, જેમાં આપણે ખાંડનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરીએ અને બહુ જ વધારે ટેસ્ટી બનશે, સાથે સાથે હેલ્ધી પણ ખરું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સૌથી પહેલાં બધો મસ્ક મેલનનો મેં પલ્પ કાઢીને જ્યુસર જારમાં મૂકી દીધેલું છે. અને અહીં અડધા કલાક પહેલાં મેં ખજૂરને અગિયાર જેટલા ખજૂર, તમને જે રીતે મીઠાશ પસંદ હોય એ રીતે તમે એડ કરી શકો. તો મેં એના સીડ્સ એટલે કે એના જે બી હોય એ કાઢી લીધેલા અને એને આ રીતે દૂધમાં અડધા કલાક સુધી ડીપ કરીને રાખેલા, જેથી સારા એવા સોફ્ટ થઈ જાય. અને હવે એમાં આપણે કાજુ અને બદામના થોડાક કતરન એડ કરીશું. તો ઓપ્શનલ છે, એને તમે સ્કીપ કરી શકો, પણ થોડું રીચ ફ્લેવર આવે તેથી મેં એડ કરેલા છે. અને હવે આપણે એમાં દૂધ એડ કરીશું. તો આજે આપણે આ મસ્ક મેલનનું જ્યુસ બનાવવા માટે ટોટલ અડધા લીટર દૂધનો ઉપયોગ કરવાના છે. એમાંથી સિત્તેર ટકા જેટલું અહીં એડ કરી દઈશું અને બાકીનું આપણે જે જ્યુસ બનાવીશું એના પછી જરૂર લાગશે તો આપણે એડ કરીશું. તો હવે આપણે એને ફાઇન એવી પેસ્ટ બનાવી લઈશું, એટલે કે એનું જ્યુસ બનાવીને તૈયાર કરી લઈશું. તો એના માટે મેં વન ફોર્થ ચમચી જેટલો એમાં ઇલાયચી પાવડર પણ એડ કરેલો છે અને થોડાક આઈસ ક્યુબ પણ એડ કર્યા છે, જેથી ઝડપથી ઠંડુ ઠંડુ થઈ જાય અને ગરમીમાં પીવાની મજા પડી જાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે બહુ જ ગરમી છે અને શરીર માટે આવા હેલ્ધી ડ્રિંક તમે પીશો તો શરીરમાં પાણીનું પ્રમાણ પણ જળવાયેલું રહેશે અને આપણી હેલ્થ પણ સારી રહેશે. તો બાળકો સવારની સ્કૂલમાંથી બપોરે ઘરે આવતા હોય છે અને બહુ જ તાપમાં આવતા હોય છે, તો એમને આ તમે બનાવીને પીવડાવશો તો એમની હેલ્થ માટે પણ બહુ જ ફાયદાકારક છે. તો જુઓ, આ રીતે આપણે જ્યુસ બનાવીને એક તપેલીમાં લઈ લીધેલું છે અને શરીરને ઠંડક આપે તેથી મેં થોડાક ગુલાબના પાંદડા એમાં એડ કર્યા છે. તો મેં સરસ ગુલાબને ધોઈ અને એના પાંદડાને પંખે સૂકવીને ફ્રીઝ કરી લીધેલા છે. તો એ ઓપ્શનલ છે, તમે એને સ્કીપ કરી શકો, પણ એ આપણા શરીરને ઠંડક આપે છે. સાથે સાથે મેં આજે થોડી તકમણિયાના બીજ, એટલે કે એને બાવચી પણ કહેવાય છે અમારી સાઈડ, અને એને તમારી સાઈડ શું કહેવાય છે તે મને કહેજો. અને થોડીક મેં એમાં કાજુ અને બદામના કતરન પાછા ઉપરથી પણ ગાર્નિશિંગમાં એડ કર્યા છે. અને જુઓ, આ રીતનું એકદમ સરસ થીક એવું હેલ્ધી આપણું શરબત બનીને તૈયાર છે, જ્યુસ બનીને તૈયાર છે. હજુ આપણે એમાં જે તકમણિયાના બીજ છે એ પણ એડ કરવાના છે. તો એની તાસીર ઠંડી હોય છે, શરીરને ખૂબ ઠંડક આપે છે. મોટાભાગે તમે ફાલુડો પીસો એટલે એમાં હોય જ છે તકમણિયાના બીજ, તો આપણે એ પણ આજે આ મસ્ક મેલન જ્યુસમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આમાં ગુલાબની પાંદડીઓ એ ઓપ્શનલ છે, એને તમે સ્કીપ કરી શકો છો. અને કાજુ બદામની કતરન એ પણ ઓપ્શનલ છે, એ નાખશો તો વધારે રીચ ફ્લેવર આવશે, બાકી તમે સ્કીપ પણ કરી શકો. તો જુઓ, મેં પંદર મિનિટ સુધી આ રીતે તકમણિયાના બીજને પાણીમાં પલાળીને રાખેલા. તો આ રીતે એને સબ્જા સીડ્સ પણ લગભગ કહેવાય છે. તો તમારી સાઈડ એને શું કહે છે તે મને કહેજો. અહીં આણંદમાં એને બાવચીના નામથી પણ ઓળખવામાં આવે છે. તો દરેક જગ્યા પર અલગ અલગ નામથી ઓળખતા હોય, પણ જનરલી એને બધા તકમણિયાના બીજથી ઓળખતા હોય છે. તો એ આપણા શરીરને બહુ જ ઠંડક આપે છે, તો એ પણ તમે જરૂરથી એડ કરજો. તો જુઓ, આ રીતનું એકદમ સરસ ઘાટું એવું આપણું જ્યુસ બનીને તૈયાર છે. તો હાર્ડલી ફાઇવ મિનિટ્સ લાગે છે ફ્રેન્ડ્સ, બહુ જ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જાય છે અને હેલ્થ માટે સુપર છે. તો તમે પણ ટ્રાય કરો. વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, તમે સર્વિંગ ટાઈમે પણ એમાં આઈસ ક્યુબ એડ કરી શકો છો. ફરી મળીશું આ.